માંડલ વિરમગામ અંધાપા કાંડના મામલે હાઈકોર્ટમાં સુઓમોટો અરજી પર હાથ ધરાશે સુનાવણી. ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં સારવાર બાદ દર્દીઓએ દ્રષ્ટિ ગુમાવી હતી. હાઈકોર્ટે સુઓમોટો અરજી કરી સરકાર પાસે જવાબ માંગ્યો છે. સુનાવણી પહેલા માંડલ પોલીસે પણ કાર્યવાહી કરી હોસ્પિટલના ડોક્ટર સહિત અગિયાર લોકો સામે ગુનો નોંધ્યો. આઈપીસી કલમ ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. હાઈકોર્ટના આદેશ બાદ સ્વાસ્થ્ય મંત્રીએ કાર્યવાહીના આદેશ આપ્યા. સુનાવણી પહેલા માંડલ પોલીસે પણ ફરિયાદ નોંધી છે અને કલમ ત્રણસો સાડત્રીસ અને ત્રણસો આડત્રીસ ઉપરાંત એકસો ચૌદ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. અગિયાર લોકો સામે ગુનો નોંધાયો છે, જેમાં હોસ્પિટલના તબીબ પણ સામેલ છે. કારણ કે હોસ્પિટલમાં જ્યાં દર્દીઓ પોતાના દર્દ દૂર કરવા જતા હોય છે ત્યાંથી ઉપરથી વધારાની મુસીબત લઈને આ અંધાપા કાંડ બન્યા હતો. જે લોકો પોતાના દ્રષ્ટિનું, પોતાની આંખોનું ઓપરેશન કરાવવા ગયા હતા તેમને દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવે તો આ પ્રકારની હોસ્પિટલ કેવી રીતે ચાલી શકે? હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લીધું અને તેને લઈને સુઓમોટો અરજી કરવામાં આવી હતી. હાઈકોર્ટે સુઓમોટો અરજી કરીને સરકાર પાસે તેનો જવાબ માંગ્યો છે કે આ પ્રકારે જો ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં સારવારની આ સ્થિતિ છે, શા માટે દર્દીઓએ શા માટે ગુમાવી પડે દ્રષ્ટિ? તો સરકાર પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે. જો કે સરકાર પાસેથી જવાબ માંગવામાં આવ્યો તે પહેલા પોલીસે પણ કાર્યવાહી કરી છે અને હોસ્પિટલના ડોક્ટર સહિત અગિયાર લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. હોસ્પિટલના ડોક્ટર સહિત અગિયાર લોકો જેમની સામે આઈપીસી ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદ અંતર્ગત ગુનો દાખલ કરાયો છે. હાઈકોર્ટના આદેશ બાદ સ્વાસ્થ્ય મંત્રીએ પણ કાર્યવાહીના આદેશ આપ્યા છે અને જવાબદાર કોણ તપાસ કરવામાં આવી રહી છે. ઊંડાણપૂર્વક આ ઘટનાની પણ તપાસ ચાલી રહી છે. પરંતુ સવાલ સૌથી મોટા એ ઉઠી રહ્યા છે કે જે દ્રષ્ટિ ગુમાવી હતી દર્દીઓએ, આખરે તેમનો શું વાંક? સારવાર બાદ દર્દીઓએ જે દ્રષ્ટિ ગુમાવી હતી તેની ગંભીર નોંધ હાઈકોર્ટે પણ લીધી છે અને સુઓમોટો અરજી કરીને સરકાર પાસે જવાબ માંગવામાં આવ્યો છે. આ કોઈ પહેલો કિસ્સો નથી, પરંતુ ગુજરાતમાં આવા કિસ્સાઓ પણ હવે છાશવારે બની રહ્યા છે. માંડલ વિરમગામમાં અંધાપાકાંડ મામલે સુઓમોટો.
સૂચન આપવામાં આવ્યું છે, જેમાં સરકારે પોતાની રજૂઆત કરી કે અમે લોકો જે મેડિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ છે એની અંદર સુધારો કરી રહ્યા છીએ. તેના માટેના સૂચનો પણ કરવામાં આવ્યા કે જેની અંદર પચાસથી વધુ બેડ હોય એવી જ હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ફરજિયાત હતું. હવે તમામને રજિસ્ટ્રેશન કરાવવું પડશે એવી તૈયારીઓ કરી રહ્યા છે. અથવા કોઈ એનજીઓ દ્વારા જે મેડિકલ કેમ્પ્સ કરવામાં આવે છે તેનું પણ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત હશે. આ વિષયની વાત કરવામાં આવી. સાથે સાથે એવી પણ ટકોર કરવામાં આવી કોર્ટ દ્વારા અને એમાઇકસ ક્યુરી દ્વારા કે આ જે તકલીફો થઈ રહી છે તો એની અંદર ડૉક્ટર્સની કમી છે અને જે સરકારી દવાખાનાઓમાં ડૉક્ટર્સ ઓછા હોવાથી અને એ બધા ડૉક્ટર્સ વધારે પડતા એક કોર્પોરેટ કલ્ચરમાં અથવા શહેરોની અંદર જઈ રહ્યા છે અને એ પ્રમાણેની પગાર ધોરણ બી સરકાર આપી રહ્યું છે, પણ લોકો ગામડામાં જવા માટે તૈયાર નથી, તો તેના વિશે પણ સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ અને એના પર પણ વિચારવું જોઈએ. આ વિષય ઉપર વાત થઈ અને એમાઇકસ ક્યુરીને કહેવામાં આવ્યું છે કે આપ સરકારના જે એફિડેવિટ ઉપર બીજા શું સૂચનો છે તે જણાવો અને સરકારને પણ ફર્ધર એમણે શું ડેવલપ કર્યું છે કે જે નવ જણની ટીમ બનાવ્યા બાદ જે એમનો રિપોર્ટ આવે છે તે તમામ વિશે વિગતવાર એફિડેવિટ કરવાનું જણાવવામાં આવ્યું છે.
તો સરકાર પાસે જે જવાબ માંગવામાં આવ્યો છે, આ ઉપરાંત સૂચનો પણ માંગવામાં આવ્યા છે કે આવી જે ઘટનાઓ બની રહી છે તેની સામે કયા પ્રકારે કાર્યવાહી કરી શકાય છે.